શું કહેવા માંગો છો?
વડોદરા શહેરના ફતેપુરા વારસિયા રોડ પર આવેલ નીલકંઠ એપાર્ટમેન્ટમાં વિવેક કેક શોપ માનીતી અને જાણીતી એક સંસ્થા છે, જેનું આજરોજ દુકાનનું સરનામું ચેન્જ થતાં વારસિયા પોપ્યુલર બેકરીની સામે આવેલ વિવેક કેક શોપની દુકાનનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દરેક માનવતા ગ્રાહકો વડોદરા શહેરના, તેમને આ દુકાને આવીને અવશ્ય એક વખત મુલાકાત લેવા નમ્ર વિનંતી છે. આ વિવેક કેક શોપમાં અવનવી ડિઝાઇનના કેકો બનાવવામાં આવે છે. સાથે સાથે નજીવા દરે 90 રૂપિયાથી લઈ 300 રૂપિયા સુધીના કેકો બનાવવામાં આવે છે અને ઓર્ડર પ્રમાણેના પણ કેકો બનાવી આપવામાં આવે છે. જે લોકોને જરૂર હોય કે જે પ્રમાણેના કેકો બનાવવા હોય તે વિવેક કેક શોપ પર અવશ્ય પધારે અને કનુભાઈ પાસવાન જેના ઓનર છે તેમની મુલાકાત લે તો તમને ડિસ્કાઉન્ટના હિસાબે પણ આ કેક બનાવી આપવામાં આવશે.